જય સિયારામ મિત્રો, નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારે ગામના મંદિરે આવ્યા છે, જાગનાથ મહાદેવનું મંદિર છે. આ પાછળ છે પૂજારીના દીકરા દર્શનભાઈ ગોસ્વામી, અને બંને ભેગા થઈને અહીંયા વરસાદ અત્યારે ચાલુ છે. આ પોઠિયા દાદાને કલર કરવાનો છે. હજી કામકાજ ચાલુ નથી થયું ત્યાં અત્યારે વરસાદ ખૂબ વરસી રહ્યો છે. એટલે આ આવીને બેઠા છે. ટૂંકમાં બે દિવસ પહેલાં કલર ક્યાંક ગુમ થઈ ગયા હતા, તો હતા ત્યાં જ મંદિરમાં, રામજી મંદિરમાં. તો બે મંદિરની વચ્ચે કલર ક્યાંક ગુમ થઈ ગયા હતા. પછી બે ભાઈઓ થઈને ગોઈતા, એટલે આજ મળી ગયા કલર. બહુ મહેનત લાગી, કલાક જેવો સમય થયો, પણ દાદાની દયા હતી એટલે કલર મળી ગયા છે. અને આ અત્યારે મળ્યા તો અત્યારે વરસાદ ચાલુ થયો છે. વરસાદ આગળ બંધ રહે એટલે કલરનું કામકાજ કરીએ. જય ભોળાનાથ. આ ચારે કલર છે, ચારે અલગ અલગ કલર છે. બ્લેક છે, રેડ છે, ગ્રીન અને ભૂરા કલરનો છે. એટલે આપણે બે લગભગ યુઝ કરવાના થશે. એક આ બ્લેક કલરનો કલર છે અને એક આ ચામડી કલર ભૂરા જેવો છે, કેમ કે આ વધારે ઉપયોગમાં આવશે. લાલ ને કંઈ લીલું કંઈ આપણે જરૂર નથી, આપણે બે જ કલરનો યુઝ કરશું. ચાલુ થઈ ગયું. હમ
હમ.
પેલા આસો આસો મારી દે.
મિત્રો, અમારા કાકા છે, એ કલર કરે છે.
ખબર પડી જાય આપણે
જો મિત્રો, પેલા પોઠિયા દાદા આવા છે કાચબો ને કલર કર્યા પછી
કલર કર્યા પછી પછી બતાવશું. કલર છે પછી
કલર થયા પછી આપણે એ બતાવીશું કે ભાઈ
કઈ રીતનો કલર શો છે.
કઈ રીતનો કલર છે, કઈ રીતનો શો થાય છે. અત્યારે અમારા કાકા છે એ કલર કરે છે.
અત્યારે સફેદ કલર કરે છે. હા, કોઠિયા દાદા સફેદ જ હોય. મિત્રો, આ જાગનાથ મહાદેવ છે અને અહીંયા હું આરતી કરું છું. આ એક દોસ્તાર છે આપણો અને એ સુખડી લઈને આવ્યો છે પ્રસાદી માટે, ધરવા આવ્યો છે ભોળાનાથને. જો મિત્રો, આ છે રામજી મંદિર ને.